આજના નવા બ્લોગમાં તમારું છે. તો ગાઈસ, આજે તો હું ઘરે હતી, તો આજે મારે વાસણ ઘસવા છે. મારી મમ્મી ઘરે નથી અને આજે તો રવિવાર પણ છે. તો ગાઈસ, હું વાસણ ઘસી નાખું. તો ગાઈસ, હું પહેલાં બોરી નાખું, પછી મારે કચરા પોતા કરવાના છે. પહેલાં મંદિરેથી બોરી નાખું, કેમ કે નવરાત્રિ ચાલે છે એટલે મંદિરે બધું સાફ રખાય. દીવા કર્યા હતા વહેલા, પણ લાગે ઓલવી ગયા છે. મારા પપ્પાએ વહેલા કર્યા હતા. અત્યારે તો કેટલા 3 વાગ્યા છે. તો ગાઈસ, મેં અહીંયા બધેથી બોરી નાખ્યું છે, બહારથી પણ બોરી નાખ્યું છે. હવે મારે પોતું કરવાનું છે. હું પોતું કરી નાખું અને હું પોતું કરી નાખું. હવે ગાઈસ, પહેલાં પંખા ચાલુ કરી દઈએ એટલે પોતું કરે એટલે સુકાઈ જાય. બીજો પંખો. તો ગાઈસ, પંખા ચાલુ કરી નાખ્યા છે. તો હવે મારે હું પોતું કરી નાખું, પોતું કરવાનું છે. પહેલાં માતાએથી કરી નાખું પોતું. તો ગાઈસ, હવે બધેથી પોતું કરી નાખ્યું છે. તો હવે મારે કપડાં ધોવાના છે અને ઘંટી સાફ કરવાની છે, તો હું ઘંટી સાફ કરી નાખું. અને જો ગાઈસ, અમે ઘઉં બધા સાફ કર્યા હતા, બધા થેલીઓમાંથી કાઢી કાઢી. તો ગાઈસ, અમારે તો ડંકીએથી પાણી ના કાઢવું પડે, કેમ કે અમારે તો બોર છે ઘરના અને મોટર છે, એટલે ડાયરેક્ટ નળી લાવી કરી એટલે પાણી આવી જાય. તો ગાઈસ, મેં કપડાં તો ધોઈ નાખ્યા છે. હવે મારે પાણી ભરવાનું છે. આજે તો ઘણા દિવસ થયા ફળિયાનું શાક નથી ખાધું, એટલે મારે ખેતરમાં ફળિયું વેણવા પણ જવાનું છે. ગાઈસ, અત્યારે તો 3 વાગી ગયા છે. હવે સાંજ પડવાની.
તો ગાઈસ, પાણી તો હું ભરી રહી છું. ગાઈસ, અહીંયા પાણી મૂકી દઉં. હવે મારે મોટર બંધ કરવા જવાની છે. ગાઈસ, હવે હું ઘર બર વાંખી હવે મારે જવાનું છે ખેતરમાં. પહેલાં પંખા બંધ કરતી આવું, પંખા ચાલુ છે. તો ગાઈસ, અત્યારે તો બહુ જ મસ્તના પવન ચાલી રહ્યા છે. હવે મારા ઓલી સાઈડ છે ખેતર દેખાડો ને, અમારે ફળી વેણવા જવાની છે. આજે મારા મમ્મી ઘરે નથી આવી, કેમ કે મારા મમ્મી ગામ ગઈ હતી. મારા મમ્મી ને મારા પપ્પા બંને. તો ગાઈસ, ફળી વેણવા જવું પણ કોઈ ઘરે નહીં. ઘર બર તો વાંકી નાખ્યું છે, તો હવે જવું ફળી વેણવા. મારા દાદાને કહેતી જવું કે મારા ઘરે રહેજો, હું ફળી વેણવા જાઉં છું. કેમ કે ગાઈસ, અમારે હે ને ભેંસ વિયાણી હતી ને, તો એનો પાડો છે ને એ અમારે બહુ જ કૂતરા આવે છે ને, એટલે મારે ભેંસ વિયાણી છે. મારા દાદાને કહેતી આવું અને મારા કાકાને પણ ભેંસ છે એ પણ વિયાવા થઈ રહી છે. તો ગાઈસ, અહીંયાથી મારે જવાનું છે, તો હું ફળી વાંચતી આવું. જો ગાઈસ, અહીંયા કેટલી બધી કેનલ તૂટી ગઈ ને, અહીંયાથી નીચે મસ્ત પાણી જાય છે. ગાઈસ, અહીંયાથી મારે નીકળવાનું છે. અહીંયા તો કૂતરું ઊભું છે. ગાઈસ, મારે અહીંયાથી નીકળવાનું છે. જો ગાઈસ, જેવું જો ગાઈસ, આમાં નાની નાની માછલીઓ પણ છે.
તો ગાઈસ, હું કેનાલમાં જ છું અત્યારે. માટે અહીંયાથી ચડવાનું છે. તો ગાઈસ, ફાઇનલી હું અહીંયા પહોંચી ગઈ છું. હવે અહીંયા થોડીક વાર બેસીશ. અહીંયા બહુ જ મસ્તનો વાયરો આવી રહ્યો છે. અહીંયા મસ્તનો છે. તો જો ગાઈસ, હવે હું ફળી વેણવા જાઉં. ગાઈસ, આ બાજુ તો પાકો રોડ છે, પણ પેલી સાઈડ જે માર્ગ છે અહીંયા રોડ નથી બનેલો. અને આ કેનાલ આ બાજુથી પણ કેટલી બધી વધારે તૂટી ગઈ છે. તો જય માતા. તો ગાઈસ, અહીંયા કને હું આવી ગઈ હતી. તો જો ગાઈસ, અહીંયા તો બહુ જ મસ્ત મજા આવે એવું છે. તમે પણ કોક દાડો અમારા ઘરે આવજો. અને હા ગાઈસ, આ બાજુ જે છે અમારું ઘર દેખાય રહ્યું, પેલી સાઈડ મારા કાકાનું ઘર દેખાય રહ્યું, અને આ બાજુનું ખેતર છે ને એ મારા દાદા એમનું છે. અને આ બાજુનું મારા દાદાના ભાઈ છે જે નાના છે એ એમનું ખેતર છે. આ બાજુ એમણે પણ કપાસ વાવ્યો હતો. એમણે મને કીધું હતું કે અમારે બહુ જ મસ્તના ફળિયું છે, તો તમે લઈ જાજો. બાકી મારા દાદાના નાના ભાઈ ફરી રહ્યા છે. ગાઈસ, ફાઇનલી હું એમના ખેતરમાં પહોંચી ગઈ હતી. અહીંયા તો અમારે વાલોબા છે જે વાડ સરખે કરવાની હશે એટલે લાકડા કાપી રહ્યા છે. તો કાપેલા પડ્યા. ચમકો વાલાબા, મજામાં?
હમ.
જય માતાજી.
જય માતાજી. ફળી ગણ ભાઈ.
હા, ફળી ગણવાય છે ને. તો ગાઈસ, જો આ બાજુ બધે કપાસ જ છે એકલો. અમારી બાજુ તો બહુ જ કપાસ વાવે છે. અને અહીંયા કને હું ફળી વેણવા હતી. તો જો ગાઈસ, અહીંયા ગવાર છે, ત્યાં ફળિયું ચેક ચેક છે, કેમ કે આ બાજુ તો બહુ જ રોજડા અને ભૂંડરા આવે એટલે કશું રાખતા જ નહીં, ફળિયું કશું જ નહીં. તો જો ગાઈસ, કેવી મસ્ત સરસ મજાની ફળિયું છે અહીંયા, બહુ જ મસ્ત છે. અને હજી તો આગળ પણ છે, હું તમને બતાવું. તો ગાઈસ, અહીંયાથી તમે ફળિયું વેણી લીધી. તો હવે હું આગળ જાઉં, આગળ પણ એ ફળિયું છે. તો ગાઈસ, મને તો લાગ્યું હતું કે મારે વાલો બા ઓલા વાડ કરતા હશે, પણ એ તો હે ને અહીંયા રોજડા ને ભૂંડરા આવે ને એટલે હે ને કને હે ને માસડો બનાવે જો ગાઈસ. હવે રાતે અહીંયા રહેશે.
અને જો ગાઈસ, અહીંયા પણ બહુ જ મસ્ત ફળિયું આવી છે. સમજાવો ગાઈસ. ગાઈસ, આ હાણા જે અમારે તો આ બાજુ આવું હોય હાણા, આના સાવણા બનાવે. તો ગાઈસ, અહીંયા તો બહુ શાકભાજી આવે છે, બહુ મસ્ત છે અને આ દવા વગરની શાકભાજી છે એટલે શાક પણ આનું મસ્ત ન થાય. અને જે આપણે રાધનપુરથી જેવું આપણે શાકભાજી લાવીએ ને, એ તો એનું મને શાક નહીં ભાવતું, કેમ કે અમે તો રોજ શાકભાજી વાવીએ ને એનું જ શાક બનાવીએ. અને હા, આજના બ્લોગમાં આટલું જ. હવે મળીશું આગલા બ્લોગમાં.